એના માટે મેં બે ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે બે નાના ટમેટાને ઝીણા કટ કરી લીધા છે એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને થોડીક ફ્રેશ કોથમીર લઈ લીધી છે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં કઢાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું

આલુ લસણ અને મરચાની ટેસ્ટ થોડીક સંકળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી યાદ કરી લઈશું અને ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે

ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાંકીને આપણે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું તો બે થી ત્રણ મિનિટ બાદ આપણે ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં મસાલા યાદ કરી લઈશું

બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે એને સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળી જાય અને કલર પણ આપણા શાકનો સારો એવો આવે તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું તો અમે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે તો હવે આપણે આ ગ્રેવીમાં ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું તો આપણે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે તો હવે એવામાં આપણે પાપડી એડ કરીશું અહીંયા મેં સો ગ્રામ ફાફડી લઈ લીધી છે જે દસ રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે

તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે ધાણા એડ કરીશું અને શાકને ને એક ગેસમાં કાઢી લઈશું તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ફાફડીનું શાક બનીને તૈયાર છે આ શાક તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખોવાની ખૂબ જ મજા આવશે તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો તૈયાર છે આપણું સરસ મજાનું ફાફડીનું શાક જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને સ્વાગત છે તમારું મારા રંગેલા ભાલની રસોઈમાં આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ચટાકેદાર શાક જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને ફક્ત ત્રણથી ચાર રૂપિયામાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો શાક બનાવવામાં અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે તો આમાં આપણે મસાલા એડ કરવાના છે તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર એડ કરીશું

અને તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું મરચા અને લસણની ની પેસ્ટ ને આપણે થોડીક સાંતળી લઈશું

પેસ્ટ ને સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લઈશું હવે આને આપણે ઢાંકીને ચડવા દઈશું સરસ રીતે જ્યાં સુધી આપણી પેસ્ટ પાકી ના જાય ત્યાં સુધી તો ત્રણ થી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપડા ગ્રેવીમાંથી તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે તો હવે એમાં આપણે પાણી એડ કરવાનું છે અહીંયા તમારે જેટલી ગ્રેવી રાખી હોય એટલું પાણી એડ કરી લેવાનું અહીંયા તમારે જેટલી ગ્રેવી જાડી પાતળી રાખી હોય એટલું પાણી એડ કરી દેવાનું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું હવે સરસ રીતે આ ગ્રેવીને આપણે ઉકળવા દઈશું તો આપણી ગ્રેવી ઉકળાય ત્યાં સુધી આપણે પાપડને શેકી લઈએ તો અહીંયા મેં ત્રણ નાની સાઈઝના પાપડ લઈ લીધા છે અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એટલા તમારે લઈ લેવાના અહીંયા મેં ત્રણ લીધા છે તો આને આપણે લોઢીમાં શેકી લઈશું તો લોઢી આપણી ગરમ થઈ ગઈ છે તો એમાં આપણે પાપડને શેકી લઈશું આ રીતે કપડાની મદદથી ઉપરથી પ્રેસ કરીને ત્રણેય પાપડને આપણે શેકી લઈશું આ રીતે ફેરવતા જશું અને શેકતા જશું તમે ડાયરેક્ટ ગેસ ઉપર પણ શેકી શકો છો ગેસ ઉપર શેકવાથી કાળી ડિઝાઇન પડી જવાથી હું અહીંયા ને શેકી લીધું છે આ રીતે આપણે ત્રણેયને શેકી લઈશું ત્રણેય પાપડને આપણે શેકી લીધા છે તો એના આપણે ટુકડા કરી લઈશું આ રીતે નાના નાના એના ટુકડા કરી લઈશું આપણે ટુકડા કરી લીધા છે ડુબાડી દઈશું પાપડ ગ્રેવી માં એડ થશે એટલે એકદમ નરમ પડી જશે અને આને આપણે ચેડવવાના નથી